ફેમિલી, ખાતર નાખવાની હું શા માટે ના પાડું છું એ તમે જાણી જાઓ વ્લોગની અંદર. તો જો આપણે વિડીયો કેવી રીતે વાયરલ કરવો, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. વિડીયો કેવી રીતે વાયરલ કરવો. તો ફેમિલી છે ને, અત્યારે આપણે આવ્યા છીએ પાછા રોપે. જો આ રોપ હતો ભાઈ, તો ક્યાં થઈ ગયો? આ મોટી તો કુંડી છે, નાની નાની માછલીઓ છે, દેખાય તો છે, જો અમે દેખાણી. હેલો ટુ ફેમિલી, કેમ છો? સ્વાગત છે આપણે આજના વ્લોગની અંદર. તો મસ્ત મજાનો વાર પડી ગયો છે ને આપણે કેટલાય દિવસ પછી પાછો એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. ને આજના વ્લોગમાં આપણે જાણીશું કે આપણે વિડીયો કેવી રીતે વાયરલ કરવો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેતો. વિડીયો કેવી રીતે વાયરલ કરવો એ વાયરલ કરવાની રીત મને હવે છે ને થોડી જાજી આવડી ગઈ છે, એટલે કન્ટિન્યુ વ્લોગની અંદર બન્યા રહેજો ઠેઠ બધી. છેલ્લે અંતમાં તમને બતાવવામાં આવશે કે આવી રીતે આપણે વિડીયો વાયરલ કરવાનો છે. તો જો અત્યારે આપણે છીએ ડુંગળીની અંદર, આપણી કાંજીની અંદર જો બેઠા છીએ ને આજ છે ને આજ ઓલે ખૂણે જોવા જવું છે, કેમ કે ના ઝીણી કળી હતી કે નહીં, એટલે ના જોવા જઈએ કે આની જેવી ડુંગળી છે કે નથી. ને બાકી જો આમાં ગાંઠિયો જરી જરી બંધાવા મળ્યો છે ભાઈ. હવે આમાં છે ને એક વાત ખાસ છે કે આમાં ખાતર નાખવાનું થતું નથી. આપણે આમાં ખાતર તો બિલકુલ નાખવાનું નથી. હવે ખાતર નાખશો તો શું વાંધો આવશે હું તમને આગળ કહું. રેડી ફેમિલી, ખાતર નાખવાની હું શા માટે ના પાડું છું એ તમે જાણી જાઓ વ્લોગની અંદર. તો જો આ પોઝિશન છે ભાઈ, આ પોઝિશન, કેમ કે જે આ ડુંગળીમાં ખાતર નાખશું આપણે કાંજીની અંદર તો લોદરે વધી જાય ને ગાંઠિયા બળ નહીં થાય. ને અત્યારે છે ને આમાં ગાંઠિયા બળ થઈ ગયેલું છે. હું તમને આગળ ગાંઠિયા બળ થઈ ગયું એ બતાવીશ ને કેવી રીતે ડુંગળી છે. આમાં છે મોગરા નીકળશે, પણ કાંજીમાં મોગરા તો નીકળે જ તે, પણ જો વધારે ન કાઢવા હોય ને તો આમાં ખાતર તો બિલકુલ નાખવાનું થતું નથી. આપણે ખાતરની તો બિલકુલ ના પાડી દીધી છે હવે કે ભાઈ ખાતર નાખવું નથી. આમાં આપણે દવા ને પાણી બસ બે વસ્તુ. જે પાયાનું ખાતર આપણે નાખ્યું છે એ નાખ્યું છે આપણે એક 12-32-16 ને એક આપણે સુપરના દાણાદાર ખાતર નાખી દીધું છે. એટલે જો આ પોઝિશન ન થાય એટલે આપણે છે ને ખાતર ન નાખવું. ને એ એક નથી તમને બતાવું, હવે ધીમા ધીમા લાટ નીકળવા મળ્યા. જુઓ છે કે નહીં, જુઓ. એટલે ખાતર નાખવાનું થતું નથી. તમારે જે નાખવું એ નાખજો, પછી અમને નહીં કહેતા કે ભાઈ ખાતર નાખવાનું ના પાડે ને આમને તેમને, આપણે તો નથી નાખવાનું. બાકી જો આ ઝીણી કળી હતી ને એમાં થોડુંક આપણે ડુંગળી જવાના બહુ ચાન્સ વધી ગયેલા છે. આ ઝીણી કળી છે આયલી ને આ મોટી કળી છે. મોટી કળીમાં એટલો બધો વાંધો નથી, પણ ઝીણી કળીમાં વાંધો હતો. જો આવી રીતે થઈ જતું છું. આવી રીતે વાયરસ કહેવાય એને, વાયરસ એટલે વાયરસ કયો તો એ, બાફીઓ કયો તો એ. તો આપણે જઈએ ખૂણા બાજુ, રેડી? તો ફેમિલી, ખૂણે તો પૂગી ગયા છે આપણે. ને તો આ ખૂણાની ડુંગળી છે ભાઈ આપણી. ને આ ઝીણી કળી હતી ને આમાં આપણે બે વાર નાખેલી છે. તો આ ક્યારો કેટલો જાડો છે, આમાં બે વાર વાવી છે, ઉપરા પર બે વાર, કેમ કે અહીં આવતું હતું ને ખાલી કરવાનું હતું, ઉપરા પર બે વાર વાવી દીધી. આ ક્યારો બહુ જાડો છે, આમાં થોડુંક આસુ છે, આમાં આસુ છે, એટલે પારવું છે, એમાં આસુ એટલે પારવું. ને આ જુઓ, આ બે વાર છે. બાકી જો આ રોપની ગોળે ઊભી ભાઈ, જુઓ. પણ આ છે ઝીણી કળી બધી. આ જે ઊભો પટ્ટો છે ને આખો, આ બધો ઝીણો છે. ને એમ હવે જઈએ આપણે, જે અત્યારે ધીમી ધીમી શરૂઆત થઈ ગઈ છે ડુંગળી બનવાની, તો એ જોવા જઈએ છીએ. ને તમને કીધું એમ ખાતર તો નાખવાનું થતું નથી, નથી, નથી. ને હવે એક બીજી શરૂઆત થઈ ગઈ છે, એ તમને હમણાં બતાવી દઉં. એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો ને વિડીયો પૂરો જોજો. આપણે એક વાત બીજી કરવાની છે, વિડીયો કેમ વાયરલ કરવો તો એ પણ બતાવી દઉં. તો ફેમિલી, આપણે છે ને ડુંગળી બનવાનું કામ શરૂ થઈ ગયું છે આ બાજુ, એટલે મોટી કળીની અંદર. એટલે તમને બતાવું કેવી રીતે ડુંગળી બનવાની શરૂઆત થઈ ગઈ છે. જુઓ, આ જુઓ તમે, પાંદડું આડું પડે. બાકી જુઓ અહીંયા, બાકી જુઓ અહીંયા. ને બીજું બધું બતાવો હમણાં. જો આનું થળિયું કેવું થઈ ગયું, આનું થળિયું. આ જુઓ ફેમિલી, આ ડુંગળી કેમ જુઓ. આપણે ખોજી કેવો દડો છે એમ. બાકી થળિયું જુઓ ખાલી, આવું થળિયું થઈ ગયું છે. ને ડુંગળી બાકી આવી છે, જોઈ લો. તો ઘણા સમયથી તમને ડુંગળી નહોતી બતાવી, પણ આવી કંઈક ડુંગળી થઈ ગઈ છે. ને હવે ભાઈ આપણે તમને કીધું એમ ખાતર તો નાખવાનું થતું જ નથી.
એટલે ખાતર નાખવાનું થાય, આપણે ખાતર નાખવાનું થતું નથી હવે. ને આમાં હવે દવાનું પાણી ખાલી એવું છે. તો આ મોગરો કેમ પણ છે ને મોગરો, તો અને આમ ભાંગી નાખવાનો હવે. એટલે આમાં ભાંગે મોગરા કંઈ ઉકલશે નહીં, કેમ કે નીકળશે તો ખરા જ. બાકી તો આવું છે કંઈક. ને હવે નવી શરૂઆત થઈ ગઈ એનું કહું કે ભાઈ મેળા માલ સોંપવાનું તૈયારી હાલે છે ને આપણે ના જાવું ને પછી એક વિડીયો બનાવીશું પાછા. હવે હું તૈયારી હાલે તો આપણે જોઈ જોઈએ ને. આપણે બે દિવસ જશે, એક દિવસ ખાલી ઢગલા કંઈક ઓલા જે માંડવી કાઢ્યા હોય ને એના ઢગલા પીડ્યા હતા એમનું ધૂળવાળા, એ ખોળીને પાથરી દીધી ધૂળ. ને બીજી વાર ગયા ત્યારે હેઠા સાફ કર્યા, હેઠા સાફ કરીને બધું હળગાવી દીધું. ને અત્યારે ખેડવાનું કામકાજ ચાલુ છે ને ખેડે છે. અને એક હા આપણું 17 વીઘા છે, એમાં અત્યારે કટર હાલે છે, એ 2-3 દીમાં લઠાઈ દે ને ના પછી તારખોટાને એવું કરવા જવાનું છે આપણે. ને બાકી જુઓ અત્યારે તો અહીંયા આનો પછી વિડીયો આવે કે ન આવે કંઈ ખબર નહીં, કેમ કે અહીંયા આવીશું તો આપણે વિડીયો બનાવીશું જરૂર. ને એક વાત ખાસ છે ભાઈ કે આપણે વિડીયો કેમ વાયરલ કરવો એ કહી દઉં ને હવે, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેતો. જો વિડીયો તમને વાયરલ કરતા આવડતો હોય તો મને થોડુંક શીખવાડ દો, મને આવડતું નથી જરાય કહેતી. જો આપણે ભેગા મળીને વાયરલ કરીએ વિડીયો એકાદો, પણ આપણે ફાર્મિંગના વ્લોગ બનાવીએ છીએ. આગળ આપણે એવું કન્ટેન્ટ બનાવીએ કે ભાઈ આ આપણે ઓલો બીજાના કન્ટેન્ટ લઈ લઈને મિક્સ કરી કરીને બનાવીએ તો આપણો વિડીયો વાયરલ થાય. બાકી આમાં તો મને ન લાગતું વિડીયો વાયરલ થાય. હવે કંઈક એવું કરવું જોઈએ એવું લાગે છે. તો તમને આવડતું હોય તો મને કહેજો, હું કોમેન્ટ કરજો કે ભાઈ આવી રીતે વિડીયો વાયરલ કરવો પડે, આવી રીતે તમે વિડીયો અપલોડ કરો તો વિડીયો વાયરલ થાય. મને તો નથી આવડતું, આ તો ખાલી નાનો એવો પ્રેન્ક કર્યો તમારે એને. ને બાકી તો હું હવે કાંઈ નહીં, હાલો ઘર બાજુ જઈ અને ઘર બાજુની કાંજી તમને દેખાડું. ઘરે કે આપણે સોંપેલી કાંજી છે ને એ તમને દેખાડી દઉં, એટલે આપણે બધું એકારે આવી જાય. ને થોડોક એવો રોપ પણ ખેંચો છે એ તમને દેખાડું કે ઓલી વાડીએ સોંપ્યો થોડોક એવો રોપ, કેમ કે ઘટ્યો છો ઓલો જે આપણે ઘરની પડખે પેલો રોપ છાંટેલો હતો ને એ તો પૂરો થઈ ગયો છે, એ સોંપાઈ ગયો. ને થોડોક એવો ઘટ્યો એ પાછો આમેલો આપણે જે બીજી વાર સોંપ્યો છે ને વરસાદ પછીનો એમેલો થોડો ખેંચો છે, તો તમને બતાવું. ફેમિલી છે ને અત્યારે આપણે આવ્યા છીએ પાછા રોપે. જો આ રોપ હતો ભાઈ એ તો ખેંચાઈ ગયો આપણે, ને ત્યાર પાછી એ વાવી દીધી છે આમાં. પણ ઘણા સમયથી આપણે વિડીયો નથી બનાવ્યા, એટલે કંઈ ખબર તો ન હોય. પાછું મન છું, મેં કીધું અલગ વિડીયો મૂકીએ. ને હવે જઈએ છીએ આપણે જે સોંપેલ કાંજી છે ને જોવા. ઘર પડખે છે એ તમને આગળ બતાવી દઉં. પણ એવા છે આપણે લોકેશન ઉપર, પછી ઘણા સમયથી લોકેશન ઉપર આવ્યા નહોતા, એટલે <clears throat> location ઉપર આવ્યા છે અત્યારે. જુઓ, ને એક ખાસ વાત છે કે આ જે કુંડી છે ને એમાં છે બે માછલીઓ મસ્ત. જો આગળ હું મને દેખાય તો તમને દેખાડું. બે માછલીઓ છે મસ્ત, તો આગળ ગોતીને તમને દેખાડું. જો આ કુંડીમાં છે, આગળ દેખાડું. રેડી? જો ચડશે તો. આ મોટી તો કુંડી છે, નાની નાની માછલીઓ છે, દેખાય તો છે. જો સામે દેખાણી, પણ અંજર છે બહુ. આમાં કંઈક છે, જો તમને દેખાય તો, મને તો નથી દેખાતું. એટલે એ પણ છે. હાલો આગળ ઉપર આવે ત્યારે પરફેક્ટ દેખાડું. રેડી? તમે માછલી તો જોઈ લીધી છે ને વિડીયોમાં આવ્યું છે. વિડીયો તો શૂટ કર્યો છે આપણે ને માછલીઓ દેખાણી છે થોડીક એવી વિડીયોની અંદર, પણ હરખી રીતે મને ન દેખાણી, કેમ કે તડકો માથે પડે કે નહીં એટલે. ને આવ્યા છીએ સોંપેલી કાંજીમાં જોવા ભાઈ. તો આપણી છે સોંપેલી કાંજી. ને આની વાત કરીએ ને ભાઈ, તો આમાં આપણે લગભગ એક ડોઝ ખાતર નાખવું જોઈએ, કેમ કે આ ઝીણી કળી છે ને આ છે ને હજી આપણે કેમ ઓલી રોપની કળી ઊભી છે હોય એવી રીતે સીડી છે. જો આ બધું એક સરખું કરવું હોય આપણે, તો આપણે આમાં ખાતર નાખવું જોઈએ થોડુંક એવું. આમાં ઝીણીમાં ઝીણીમાં જ નાખવાનું છે, બાકી મોટીમાં નાખવાનું થતું નથી. મોટી કળીમાં નહીં નાખવાનું, બાકી ઝીણી કળીમાં નાખવું જોઈએ. એકવાર ડોઝ મારવો જોઈએ તો બધી એક હારે સરખી થઈ જાય. બાકી જો આમાં ઝીણું થોડુંક રહે નકર, એટલે એક ડોઝ આમાં ખાતર લાવી જાય ને તો થઈ જાય. રેડી? તો આ આપણો અનુભવ છે, બાકી તો બીજું કાંઈ નથી. તો આપણે ખાતર તો ઝીણીમાં નાખવાનું છે ને મોટીમાં નથી નાખવાનું, એવું છે. તો આ ઝીણી કળી છે, દેખાય?
તો ફેમિલી આવી ગયા છીએ આપણે રોપમાં. આ રોપ કયો છે તો તમને ખબર છે. આ લાલ છે ને આ સફેદ છે. એટલો આ સફેદનો રોપ છે ને આ લાલનો છે. ને અત્યારે બધો ઓલો ઝાંખર પીડ્યો છે ને એની નીચે ભાઈ સરમો થોડોક દેખાય છે. સરમાનો અસર છે પણ કાંઈ વાંધો નહીં, સરમો તો વયો જાય. ને હજી આપણે ડુંગળી સોંપી એટલે સરમો બધો નીકળી જાય લગભગ, એટલે સરમાનો તો કાંઈ વાંધો છે નહીં આપણે. ને ઓલા ભાઈનો તો કપા નીકળી ગયો છે. એટલે ઘણા સમય પછી આપણે વ્લોગ પાછો બનાવ્યો છે એટલે. ને હવે છે ને તો થોડોક એમાં સપોર્ટ મળશે ને તો આપણે પૂરો વિડીયો એટલે કાયમી વિડીયો બનાવીશું. પૂરો વિડીયો હું કાયમી વિડીયો બનાવીશું. ને જો કાંજીમાં તો આપણે વીએ જોઈને ને હવે આવ્યા છે રોપમાં. ઓલી કાંજી જોઈ આવ્યા અને હવે જવાનું છે ઓલી કાંજી જોવા. પછી વ્લોગ આપણે પૂરો કરી દેવાનો છે, કેમ કે આપણી પાસે એટલો સમય ન મળે આ વાડીમાં, કેમ કે અત્યારે અત્યારે એડિટિંગ કરવું પડે, અત્યારે અત્યારે અપલોડ કરી દઈએ. પછી આપણે જો વિડીયો થોડો હાલશે તો પાછો બીજો વ્લોગ બનાવશું. ને વાયરલ કેમ થાય એ પાછા મને કોમેન્ટ કરીને જણાવજો. જો આમાં કંઈક ફેર છે ભાઈ, ધોરિયાની પડખે પડખે લીલો છે ને બીજે બધે પીળો છે. જો બધે એમ છે, પાયળુંમાં એમ છે, જો છે કાળું કાળું દેખાતું છે. તો હાલો ઓલો રોપ તમને દેખાડું. રોપ હું ડુંગળી દેખાડું, રોપ ક્યાં ક્યાં ચાલશે એ દેખાડી દઉં. તો આ છે ફેમિલી આપણે ઘર સામેની કળી. જો કાંજી કળી એટલે કાંજી, ઘર પાસે કાંજી છે. ને આમાં હવે આપણે આમાં તો લગભગ ખાતર નહીં નાખવું પડે, કેમ કે આ મોટી કળી છે. ખાલી ઝીણી કળી આપણે સામે છે ને એ મોટી કળી છે. હવે કળીનો મતલબ એમ છે કે આપણે ઝીણી કળી કેમ વાપરવી પડી, તો ઝીણી કળી છે ને આપણે ઓલું શું કહેવાય, થોડીક એવી હતી ને એ ધાર નહોતી કરેલી, એટલે એટલી મોટી કળી વધી છે. ને આમે મસ્ત છે જોઈ લો. ને એટલો રોપ આપણે ખેંચ્યો છે ઓલા ખેતર લઈ ગયા. જુઓ અમે અડધો ક્યારો પીડ્યો ને દોઢ ક્યારો આપણે ના ઓલી વાડીએ લઈ ગયેલા હતી. એ વિડીયો તમને દેખાડી કેવી કેવી ડુંગળી ઊભી થઈ ગઈ કે બીજું પાણી શરૂ કરી દીધું છે. આજ બીજું પાણી શરૂ થઈ જાય એમાં, કેમ કે એમાં નેદવાનું હતું. એમાં જે માયલી વાવેલી હતી ને અરોડા ફૂલ ક્યાં ઉગી ગયેલા હતા અને માયલી ઓણ વધારે તૂટી કે નહીં એટલે અરોડા બહુ દેખાણા. બસ તો આજના વ્લોગમાં એટલું જ હતી. જો આગળ તમે આ વિડીયોને શેર કરશો અને લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો તો બીજો વ્લોગ બનાવશું આપણે. ને હવે તો કન્ટિન્યુ વ્લોગ આવશે આપણે ડુંગળીના, કેમ કે રીતે આપણે ડુંગળી પકવવાની છે અને કેવી રીતે ખાતર નાખશું એ બધા વિડીયો બનાવશું. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક કરજો, પાંચ લોકોને શેર કરજો. ને તમને જો ખબર હોય કે વિડીયો કેવી રીતે વાયરલ કરવો તો કોમેન્ટ કરજો. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. તો આ બધી બધાને જય માતાજી, બાય બાય, જય જવાન, જય કિસાન.